Sabarkantha જિલ્લાનું ખેડબ્રહ્મા ગામ કે જ્યાં વિદ્યાર્થીઓએ કર્યો હંગામો. ગામની કેટી હાઈસ્કૂલમાં છ થી આઠના વર્ગને નોન ગ્રાન્ટેડ કરવાના નિર્ણયના વિરોધમાં વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. શિક્ષણ વિભાગે ધોરણ છ થી આઠના પ્રાથમિક વિભાગને નોન ગ્રાન્ટેડ કરી દીધા, જેથી વિદ્યાર્થીઓમાં શિક્ષણ વિભાગ સામે ભારે રોષ જોવા મળ્યો. વાલીઓ રેલી સ્વરૂપે પ્રાંત કચેરીએ પહોંચ્યા, જ્યાં તેમણે વિદ્યાર્થીઓના હિતમાં રજૂઆત કરી. વાલીઓએ માંગ કરી કે ચારસો અગિયાર વિદ્યાર્થીઓના અભ્યાસની વ્યવસ્થા કરવામાં આવે. તો કેટી હાઈસ્કૂલના દ્રશ્યો છે. વાલીઓ અને વિદ્યાર્થીઓએ હંગામો કર્યો. નોન ગ્રાન્ટેડ વર્ગો બંધ કરવામાં આવતા અહીં રોષ જોવા મળી રહ્યો છે. તો વાલીઓ પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચ્યા અને અહીં રજૂઆત પણ કરી. અહીં ચારસો અગિયાર જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ થઈ ગયું છે, ત્યારે વાલીઓની અંદર અને વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કેટી હાઈસ્કૂલની અંદર વાલીઓ અને વિદ્યાર્થીઓ આજે મોટી સંખ્યામાં પહોંચ્યા અને અહીં તેમને હંગામો કર્યો. આ સ્કૂલની અંદર નોન ગ્રાન્ટેડ વર્ગોને બંધ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે વાલીઓમાં આક્રોશ જોવા મળ્યો.